ભારતીય સેનામાં સત્તર વર્ષ પૂર્ણ કરી વય મર્યાદા પૂર્ણ થતાં સૈનિક છોટાઉદેપુર રેલવે સ્ટેશન આવી પહોંચતા તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. છોટાઉદેપુર તાલુકાના વાગલવાડા ગામના રાઠવા રેમલિયાભાઈ ગોહાટિયાભાઈ ઇન્ડિયન આર્મીમાં સત્તર વર્ષ પૂર્ણ કરી વતન પરત ફર્યા હતા. રાઠવા રેમલિયાભાઈનું સ્વાગત કરવા માટે તેમના પરિવારજનો, પૂર્વ સૈનિકો તેમજ તાલુકાના સમાજના આગેવાનો અને વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી તેમનું ઉષ્માભેર સ્વાગત કર્યું હતું. પૂર્વ સૈનિકો અને વિદ્યાર્થીઓ દ્વારા તેમને બાબા સાહેબ આંબેડકર, ભગવાન બિરસા મુંડા અને આદિવાસી સમાજના પ્રતીક સમાન તીરકામઠું અર્પણ કરી તેમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. છોટાઉદેપુરથી અજય જાની.
વાયડાભાઈ, ગામ વાગલવાડા. હું આર્મીમાં ત્રણ અગિયાર બે હજાર સાતમાં ભરતી થયેલો અને ત્રીસ અગિયાર બે હજાર ચોવીસમાં હું દેશના અનેક રાજ્યોમાં નોકરી પૂરી કરીને હવે મારા વતન આવ્યો છું. તે બદલ અમારા ગામના વડીલો તેમજ જય જવાન ફાઉન્ડેશનના છોકરાઓ અને જે અમે ટ્રેનિંગ આપતા હતા એ છોકરાઓ અને જે બહારના સગા સંબંધી આવેલા છે એ સૌને હું મારા તરફથી મારી આ રેલીમાં પધારવા બદલ હું બહુને ખૂબ ખૂબ આભાર માનું છું. મારું નામ રાઠવા રમલિયાભાઈ ગોહેડાભાઈ, ગામ વાગલવાડા.
ભારત. આજ રોજ વાગલવાડા ગામના રમલિયાભાઈ સત્તર વર્ષ નોકરી કરીને રિટાયર થઈને આવ્યા છે. એમને આજે વાગલવાડા અને છોટાઉદેપુર જિલ્લાના તમામ સૈનિકો અને વડીલો તમામ અને વિદ્યાર્થીઓ, જે રમલિયાભાઈ પાછલા છૂટ્યા ત્યારે ટ્રેનિંગ આપી એ સ્ટુડન્ટ અને બધા સ્વાગત માટે આવ્યા, એ બદલ વિદ્યાર્થી અને સૈનિકોને ખૂબ ખૂબ આભાર. અને બીજું કે રમલિયાભાઈ રિટાયર થઈને આવ્યા તો અમને એક જય જવાન સૈનિક ફાઉન્ડેશન એક એ બેનિફિટ છે કે એક ઇન્સ્ટ્રક્ટર રિટાયર થઈને આવે તો આપણા જિલ્લાના જે છોકરા પોલીસ, આર્મી વગેરે ભરતીની તૈયારી કરે છે એમને ખૂબ સારી ટ્રેનિંગ મળી રહેશે અને વધારેથી વધારે સૈનિકો અને પોલીસ ભણાવવા માટે અમે કોશિશ કરીશું. જય હિન્દ, જય ભારત.